જય મુરલીધર બધાને, કેમ છે બધાને? મજામાં મજામાં જ હો. મસ્ત મજાનું હવાર થઈ ગયું છે ને વાગી ગયા છે આજના 7:30માં, વાર છે 8 મિનિટની. તો કામકાજમાં બધું આપણે થઈ ગયું છે. આપણા ફરિયું વારવાનું એક બાકી છે, ફરિયું વારી નાખશું. અહીંયા જે એક ભાઈ પીએ છે, બે ભાઈઓ એને એક બેને પી લીધું છે ને મારી એ ખાય છે. અને મારે ભાણા વિસરવાના બાકી છે. પાણી ગરમ મૂકી દીધું છે. આ ગયા છે દૂધ ભરવા, મારે ડૂસો નાખી દીધો છે. જે કાયમ આપણું રૂટીન કામ હોય ને આપણે થઈ ગયું છે ટૂંકમાં એમ. આ બધા ખાય છે. એ કે સેલે ઊભી ની નથી ખાતી, આમ હે ને આમ જોઈને ઊભી હોય. એને અટાણે ખાઈ નહીં, એ ખાઈ હે ને પાછી હે ને અટાણે ખાંડનું લોયું ખવાઈ ગયું ને એટલે એને હે ને બસ હોય, જાજુ અડું લોયું હોય ને એટલે હવે પછી છે ને નિરાયતી ખાઈ. 10 વાગે પાણી વાણી પીએ અને પછી બપોરે 12:30 1 વાગ્યા પછીથી ખાવાનો ઉપાડ કરેતી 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 હાંજી દોવાઈ જાય ને ત્યાં સુધી પછી ખાધા જ રાખે. એ બી એને મારે અલગ સિસ્ટમ જ આખી અલગ છે. તો આપણે અટાણમાં હે ને મેથીના પરોઠા બનાવવાના છે સિરાવા માટે. તો ફટાફટ આપણે આપણા કામમાં લાગી જઈ. સામગ્રી બધી તૈયાર જ છે, ફટાફટ લાગી જાય. હું મારે લીલો લસણ ઉપાડતી આવું, હું ભૂલી ગઈ પાછી. ફટાફટ લીલું લસણ લેતી આવું. હવાર હવારના પોરમાં બોલો આટલું કામ હે ને, પણ તો એ જે ભાવે ને એ જ ખાવાનું બનાવવાનું, નકર મજા ના આવે. પછી એક તો ખાવા હાટું તો કોઈ મરતા હોય ને, ખાવામાં લોભ કરી મેળ ના આવે મને. એટલે મસ્ત મજાનું હવાર હવારના પોરમાં લીલું લસણ ઉપાડીને ધાણા ભાજીને લઈ જાઉં, નાખી દઈ. આજના વાગી ગયા છે 9:45 અને ભીહું પાવાનું કામકાજ બધું કમ્પ્લીટ થઈ ગયું. આ એક લાસ્ટ ભી પાણી પીએ છે, એ પાણી પી લે એટલે આપણે મારે નાવાનું છે. પાણી ગરમ મેં મૂકી દીધું છે કયુંનું, તો હવે હું પછી નાહી લઉં એટલે પરફેક્ટ થઈ જાય, મજા આવી જાય એવું. કળિયા દો આજ કંઈ સામે હવે ઢાંકવાનું છે આપણે. તો કઈ લાદિયા લેવા જાય, હવે આજ જાય કે બપોર પછી જાય કે કાલ જાય કે મને કંઈ ખબર ના હોય, પણ લેવા જવાના છે એમ કહેતા હતા. અને મેડમ હે ને હું વાતો કરું ને સાંભળે, પછી પીએ નહીં પછી પાણી. ઝડપ કરો જમનાબેન, મારે મોડું થાય છે, નાઉસ મારે જાવું છે પછી ગામમાં. ઝડપ કર. એ કે તાર બોલવું એટલું બોલ, હું નહીં કરું. આજના 2 વાગી ગયા છે, 2:15 જેવું થયું છે, 16 થઈ છે માથે મિનિટ. અને ઊણી સોડી અને ટોલી જોડવાની છે, જવાનું છે. જો આપણે આ પીધિયા દેખાય ને પડસાયામાં, એની માથે ઢાંકવાનું ભરવા. તો હવે એ અટાણે જવાના છે ભરવા ટ્રેક્ટર ને ટોલી લઈને. મારે ચા બનાવવાનો છે. ઓય ગભરાહી આવે છે, નીંદર નથી આવતી પણ શરીરમાં કટેવાઈને લીધે આરહ આવે. ઘડીક વાર રહે, ચા પીવાઈ ગયો ને એટલે કોઈ આરહ બારહ અહીં આવવાનું હે નહીં.
એવું હે, હવે ઈ જાય છે અને હાઈન તો થઈ જાય, કેમ કે અટાણ થાલું ટ્રેક્ટર હોય તો ફટાફટ પૂગી દે, પણ પાછા ભઈનું ટ્રેક્ટર હોય એટલે ધીરું ટ્રેક્ટર રાખવાનું હોય. જાય છે ભાણવડ. એટલે આજ બધું કામ આપણે એકલાને કરવાનું છે. માલ બધાય પાવાના હે, વાહિંદા, ખાણ, દોવા, પાસો ડૂસો નાખવો. હું તો બધું કરી લઈ, કદાચ ઈ આવી જાય તો પછી તો એ થાયકા હોય એટલે હું કહું નહીં, હું કરી લઈ. તો કામ કરવામાં મને કઈ વાંધો જ ના હોય, કામ તો ગમે એટલું હોય. ગાયનું એક વાતે હખી, અટાણે જો કામ ના હોય ને તે આપણે હેને આરહ આવે શરીરને, શરદી રહી ને એટલા માટે. ઓલું કામ હોય ને એમાં મન પોરવાઈ જાય ને, કઈ બીજું વહાણ જ ના આવે, કઈ વહાણ ના આવે. તો હાલો આપણે ચા કરી અને પાવાનો હોય, પછી ચા પી અને ઈ થાય આમ હાલતા અને હું થાઉં મારા કામમાં. ભાણા બાણા વિસરી લઈ, કોઈ પોદરા ઢેળી લઉં, પછી નાખતી થાય. હું અટાણે 2 વાગ્યામાં વર્ગી જાઉં, મારું કંઈ એવું નહીં કે ફિક્સ ટાઈમ ન હોય મારે. હાલો પેલા ચા જ બનાવ લઈ. ગાઈસ, વાગી ગયા હે હાજના 5:15 અને કામકાજમાં તો આપણે બધુંય થઈ ગયું હે. પાડેડા બાયણે કાઢી મૂક્યા હે, અહીંથી વાહિંદા થઈ ગયા હે. ભીહુને નવરાવી ધવરાવી પાણી પાઈને હડ પાણી પાઈ અને એ બધું હે ને બાંધી દીધું છે. પછી મેં જ છે ને <clears throat> ખાંડના લોયા ભરતી હતી, પછી ખાંડના લોયા ભરી અને ભીહું તો અહીંયા નહોતી બાંધ્યું, એટલે ગમાણને ચોખ્ખી કરી નાખી, આખી ગમાણ ચોખ્ખી. પેલું એમ ના કહેતા ડોહું બરે લાગ્યું ન્યા, પાછી સાટામાંથી જ નેવર્યું ના થાય કામ. પેલું જો ગમાણ કરી નાખી આખી ચોખ્ખી મારી ભીહુંથી. એક અધીથી નહીં પુગાઈ, પણ કંઈ વાંધો નહીં, ધૂળ ને એવું થઈ ગયું હતું અને તો મકાન બન્યા એટલે આ પાણીને સાઈટું હતું ને બધું, પછી માં ગમાણમાં ઘણું પાણી ગયું હતું, જામી ગયું હતું બધું. તો મેં કીધું ચોખ્ખી કરી નાખું. ફ્રી નહોતી પણ ટાઈમ લઈ લીધો. હવે આ તો કઈ આવે હજી કંઈ ખબર નથી મને. એવું બધું હે. તો અમારે થોડીક વાર પછી માલ દોવા હે, 5 ને 15 થાય ને ત્યાં વર્ગી જાય. એકલીને દોવા ને જરીક વહેલી દોવા બેસી જાય. જો કે દોવા નથી કાયમ એકલીને જ હોય, પણ આ હોય ને તો મને હે ને કોઈ પાડરમાંથી છોડવાના હોય એ લઈ આવી દે, કોઈ ખાંડનું લોયું જોતું હોય તો લઈ આવી દે. એ બધું એકલીને જ કરવાનું હે ને તો હું જ કરવા માંડી વહેલી. અને ભીહું મારી એક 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 માંડ્યું બેહવા, દોવાની છે એ બધી બેહવા માંડી કે હાલ તો કાં તો કઈ દોવા આવશે, અમે બેસી જાય. ના વાગી ગયા છે 6:30 અને આપણે પાડી જો એકલી એકલી પીતા શીખે હે. આજ ઘણું પીધું એકલી, હમણાં એને હે ને શીખાડું હું એકલી એકલી પીતા. એ એક પાડી એવી નીકળી જેને શીખતા નથી, મતલબ પીતા ના આવડ્યું એમ. આ ભાઈ જૈનમાં તેદુના રેઢા જ પીએ, બાકી બધાય જૈનમાં હે ને હાઈજી જૈનમાં હોય ને તો બપોરી રૂંઢે પાઉં તો રેઢું પીએ, બપોરી નાયરુંથી પાઈ દઉં. અને હે ને રાતના જૈનમાં હોય ને તો હાઈન થઈને તો એને આવડી જ જાય બધાને. આ મેડમ એક હવે શીખે છે. બાકી કામકાજ બધું આપણે થઈ ગયું છે. ગાડીવાળા આવી ગયા હતા, હું ભીહું દોવા બેસતી હતી ને ત્યાં આવી ગયા હતા. તો પછી ભીહું દોવામાં મને થોડોક હેલ્પ થઈ ગઈ, ખાંડના લોયાને હારવામાં ને એમાં ઘણી મદદ થઈ ગઈ. આ પાડા નાખી વાં પુગાડવાનો હોય એમાં. પછી એની માલને નાખવા લાગ્યું છે, હજી ટ્રેક્ટર નથી આવ્યું, ટ્રેક્ટર આવે હે, એ પૂગ્યું હે અમારા ગામના હિમાડામાં તો પૂગી ગયું હે, ગુંદાને ટપી ગયું હે.
અને આપણે આજના વ્લોગનો ડાન્સ કરી, કેમ કે આ ગયા છે દૂધ ભરવા અને માર બનાવવાનું છે ખાવાનું, એટલા માટે આપણે આજના વ્લોગનો ડાન્સ કરી. અમારા વિડીયો જોતા રહેજો, વિડીયોને લાઈક, ચેનલને સબસ્ક્રાઈબ ને સારી કમેન્ટ કરતા રહેજો. આવજો, ટાટા.